વાગ્યા છે રાતના 9 અને આપણે તો બધા જમવા બેસી જશે. જો પૂરી ખૂટી ગઈ મિનીની, તે માગવા આવી. હાલ ના ને ચડવા હાલે અહીંયા. હેલો ફેમિલી, તો કેમ છો બધા? મજામાં થશે તો મજામાં જ રહેવાનું. જો વિડીયો તો આપણે જો બધા ગુંડલા કરી નાખ્યા છે સરસ મજાના. તો પેંડા જાવ બધું ગુંડલા કરી નાખ્યા છે. આ બધું જો મારા અંકી બેને વણવાનું શરૂ કરી દીધું. હા, બીના બેને આવી જા. તારે ખાવાનું છે ને પૂરી? હમણાં તળાઈ જા હો. પણ આજ માયકું બહુ આવે, એને હારું ખાવાનું હોય ને અગિયારસનું. આપણે બાકાજી કી બોલાવાનું છે, પેલા પૂરી થઈ જાય એટલે માયકું બહુ આવે કાં અંકી? બધું પૂરી તળાવવાનું કામ હાલે છે. એ મીના બેન આવી જા. ને મારા મમ્મી તળે છે ને અહીંયા જો મારા ફ્રેન્ડ છોકરી અંકી વેકેશન કરવા આવેલી છે ને હારવાર અગિયારે કરીને જવાનું છે કા 2 દિવસમાં વેકેશન ખુલી જાય તો અંકી બેન તો વૈયા જાય એટલે કાંઈ મજા નહીં આવે અંકી વગર. પ્રથમ પૂરી જો તળાઈ ગઈ છે ને મારે મૂકી દીધી. આપણે બીના બેન ના જો મારા અંકી બેન બાકાજી કી બોલાવે છે કા અંકી? તમારે જો રસોડાનું વાતાવરણ કંઈક આવશે અગિયારમાં. હજી અંકી આપણે કેરીને હાજર હજી ચેલેન્જ કરવાની છે હો. કોણ? હા, જો પૂરી ખૂટી ગઈ મિનીની, તે માગવા આવી. આ લઈ લે. વાહ ભી વાહ, એ મીનુ માર બહુ ઉડાયું છે કા? હજી તાર મમ્મીને એને બોલાતા જા. ખાવા આવ્યા ને બીજા બધા ખૂટી જાય એટલે આવો માવ કરજો હો. કે માવ આ કેવું થાય તો? આ કેવું થાય? મજા આવે તળવાની હે. ગુંડલા ખૂટી જાય અહીંયા છે હો નવા, ઊભી રાખો. છોટી જાય તો
જો.
હાલશે.
પડે વિના નો અરે આ તો.
પડવું તો પડે. આપણે જો મારા મમ્મી તળે છે. જો દેશ.
અત્યારે કરવા હાલો, આપણે ગામ દોડો બેન છે.
ગામ દોડો બેન. મારા મમ્મી કે ગામ દોડો બેન રહી. ચાલો બધા અગિયાર કરવા હાલો. આ ત્રણ મેકું જાતી ને કા અમારે બેહું જો અહીંયા. વાગ્યા છે રાતના 9 અને આપણે તો બધા જમવા બેસી જશે. તો અગિયારસ ને જો મેં અડધું તો ખાઈ લીધું ને પછી બ્લોગ યાદ આવ્યો, ભૂલાઈ ગયું હતું. જો બધા ખા બેઠા. અહીં જો મારા અંકિતા બેન તઈ જા અહીં જરા બાકાજી કી બોલાવે છે, બાવાને બોકા ભરે છે. એટલી સાલું છે, મેં બે પાડી દીધી ને બધા ખાવા બેઠા છે. અહીંયા મારા મેહુલભાઈ. અત્યારનું વાતાવરણ જો આપણી ઘરની સામે કંઈક આવું છે. મીનાબેન અહીંયા છે પૂરી વાટે. તીવા પણ ખાવા આવી ગયા ને અત્યારે આવી ગયા જમ ખાવા બેઠા. એક હજી અહીંયા છે. હાલ મીનુ.